Hello guys, good morning. આજે Guru purnima છે, તો બધા ગુરુઓને મારો પ્રણામ. અને આજે અમે Guru purnimaના દિવસે અમે જઈ રહ્યા છીએ માંજલપુર પૂનમ ભરવા માટે, અને બતાવું તમને કે કેવું છે ત્યાં. તો આ છે હરસુંડાનો ગેટ. હા, કબીર સાહેબનો પ્રવેશ દ્વાર છે હરસુંડાનો. આ છે હરસુંડાનું કબીર મંદિર. મેં તમને પહેલાં વિડીયોમાં એવું કીધું હતું કે માંજલપુર, પણ પ્લાન ચેન્જ થઈ ગયો એટલે અહીંયા હરસુંડા આવ્યા છે પૂનમ ભરવા માટે. તો આ મંદિર તમે જોઈ શકો છો અંદર.
આપણે આપણે ગમે તે બાળકો બાળકી દેવાનું હોય પછી એ ચાલ્યા જ કરવાનું, એના લીધે આપણે પંપ થઈ જવાનું. હા હા, આવું થાય. અને પાછું
તો આ રીતે આ મંદિર છે. તો આ છે સમાધિ સ્થાન. હું તમને આગળ મસ્ત દેખાડું. જો, આ છે કબીર સાહેબની મૂર્તિ. તો આવી રીતે આ કબીર સાહેબનું મંદિર છે. અહીં દર પૂનમે બધા પૂનમ ભરવા આવે છે. આ છે સત્સંગ અને ભજનનો હોલ, અને અહીંયા આ બધા જાય છે ચા નાસ્તો કરવા માટે.